અખીલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ શ્રી અને જે કે ટાયરવાળા સંગ્રામભાઈ ચૌધરીએ મા ન્યૂઝના અઢારમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે શુભકામનાઓ પાઠવી.
મારું નામ સગરામ ખીમાટ ચૌધરી, અખિલ આંજણા કેળવણી મંડળ પ્રમુખ શ્રી, જે કે ટાયર રાપર. મા ન્યૂઝ આશાપુરા ન્યૂઝ સત્તર વર્ષ પૂરા કરી અને અઢારમામાં પ્રવેશ કર્યો હોય ત્યારે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું મારા તરફથી, અને જેમલસિંહને અને અમારા મિત્ર ઘનશ્યામભાઈને અને આશાપુરા આખી ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ. જીટીપીએલ બસો તોતેર ચેનલોમાં લાઈવ બતાવે છે અને ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે. નાના નાના માણસને નોંધ લેશે ઘનશ્યામભાઈ. કોઈ રાજકારણ રાજકારણમાં કોઈ નહીં, લાગવર્ગ કાંઈ નહીં, બહુ સારું એવું કાર્ય કરે અને ખૂબ પ્રગતિ કરે એવી શુભકામના પાઠવું છું. જય ભારત.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.